ડાયરાને સ્વાગત છે ડાયરાનું આપણા એક નવા વ્લોગમાં. ડાયરો આજે મંદિરે આવ્યા છે, ખોડિયાર મંદિરે, માંડરાજને લઈને. માંડરાજ અંદર બાંધ્યો છે, જુઓ તમને બતાવું. પેલા ગા જોઈ લો, આ છે ગા અને વાગી ગયા છે આજે આઠ. હજી પણ આપણે મંદિરે છે ને અહીંથી નીકળવાનું છે હવે. કપિલા બાંધી છે, વાસળી છે, ગા છે, જોઈ શકો છો. વશેરો બતાવું તમને. માંડરાજ અહીંયા બાંધ્યો છે, જો. અહીંથી હવે નીકળવી. હાલો વ્લોગમાં બનાવી ડાયરો. ડાયરો ડીગભાઈ ધૂપ કરે છે, જુઓ ખોડિયારમાં ભાણો છે, બાપુ છે, સીતારામ બાપુ. ડીગભાઈ ધૂપ કરે છે, જુઓ. પછી આપણે ગામમાં નીકળવી, ધૂપ કરી લેવી, આરતી થઈ જાય પછી.
હા, પેલું વાત છે, તે કીધું તો સુરત જવા દેશે એમ.
કન્ટિન્યુ બનાવી રહ્યો ડાયરો વ્લોગમાં. ફાઇનલી ડાયરો વસેરાને હાલ તો કરી દીધો, જોઈ શકો છો તમે. બહાર કાઢી લેવી. જોઈ શકો છો મિત્રો, વસેરો હાલ તો થઈ ગયો છે, દોરીમાં નાખી દીધો છે વસેરાને. હાલો જાય છે વસેરો ધીમે ધીમે. હાલમાં પડવાનો છે મિત્રો વસેરાને, માંડરાજને હાલમાં પડવાનો છે.
એમ કેવાય ગાંડા આ સાઈડ આખો ટાઈમ કઈ નકરું હતા કીધું, એટલે આ એક સાઈડ હમણાં હેલો જાય થોડો.
ડાયરો માંડરાજ હાલ્યો જાય છે, જોઈ શકો છો. ડાયરો માંડરાજને લઈને પૂકી ગયા છે ઘરે, બાંધી દીધો છે માંડરાજને. જો પાલો ખાય છે માંડરાજ. આજ મંદિરે લઈ ગયા હતા. ડાયરો વાગી ગયા છે બાર અને રોજાને છોડ્યો છે અત્યારે. તમે બને રહો વ્લોગમાં, તમને બતાવું.
જો મિત્રો, બાર વાગ્યે ઘોડો છોડ્યો છે અને ઘોડાને હાલમાં પડે છે. જો મિત્રો, ઘોડો હાલમાં પડવા માંડ્યો. ટેનર કયા ગામના છે?
પીપળીના જ છે.
પગ નથી નાખતો ભાઈ, મારી પાસે કંઈક સારું ગોતી લે. એવું છે. વાહ ભાઈ વાહ, સરસ લ્યો. કેમ થાય? હા હા, હવે બોલો. હા ઘોડો લે પાવરમાં થોડો.